અને આ સીના લુગડા છે, જરાક કોમેન્ટ કરી દીજો. જોઈ શકો છો આપણા કપડા આવી ગયા છે, તો જરાક હરખી રીતે ધોવા જોઈશે. અને તમે પણ આ જોઈ શકો છો આપણા ગળામાં. મજામાં ને મજામાં તો સ્વાગત છે તમારું બધાનું એક નવા વ્લોગની અંદર. તો આજે આપણે આવી ગયા છીએ હનુમાનદાના ઓટે. તો આ તમે જોઈ શકો છો, આ રહ્યો હનુમાનદાનો ઓટો ને આ છે સબૂતરો. તો આજે આપણે કામ શું કરવાનું છે, વ્લોગમાં બન્યા રહેજો એટલે ખબર પડશે. અને હા, આ તો આજે આપણે લુગડા ધોવાના છે. મંદિર તો આ રહ્યું, અને આમાં છે આપણા કપડા જે કે ધોવાના છે. આમાં કપડા છે અને આમાં છે, કારણ કે આપણે રામ મંડળ રમવા જવાનું છે એટલે કપડા થોડાક મેલા થઈ ગયા છે, તો ધોઈ નાખવી. તો હાલો એલા ખોલ લે આ કોઠારિયું, હાલે
આ ભાઈ પણ વિલો બનાવે છે, તમે જોઈ શકો છો, આ વિલો બનાવે છે.
આવી આ ખોલ. તો આ જો કોઠારિયાને તાળું મારેલું છે ને આ કોઠારિયું ખોલી અને લુગડા કાઢવાના છે આપણે બહાર. પેલું આમાં પાણી ભરવાનું છે અને આમાં પછી લુગડા ધોવાના. હાલે ઉપાડ ભાઈ, જો આ આપણો મિત્ર છે. હાલો, તો તમે જોઈ શકો છો મિત્રો, તે પેલું લઈને અમે જઈ રહ્યા છીએ અત્યારે બહાર. બે બકડિયા લઈ જવાના છે એક હારે. ઉપાડ હાલ વળી ગયા. આહા, તમે જોઈ શકો છો મિત્રો, જો આપણો મિત્ર પણ વ્લોગ બનાવે છે અને આપણે પણ વ્લોગ બનાવીએ છીએ, તમે જોઈ શકો છો. અને હજુ એક સોકી લાવવાની છે આપણે, તો હાલો તમને દેખાડી દઉં જરાક એ સોકી. તો આ રહી સોકી, જો આ સોકી લઈ જવાની છે હજુ બાય. અને સોકી નહીં લઈ જાય તો હાલ છે તો ખરી, તો આવું નહીં લઈ જઈએ. હાલો, અને જઈને લુગડા બતાવું તમને જરાક કેવા લુગડા છે અને કીમાં છે. તો આમાં છે, આ પેટીમાં છે લુગડા. ખોલ દો આ પેટી, ખોલ દો. એ પણ વ્લોગ ચાલુ છે એને પણ, પણ એને મૂંગો વ્લોગ છે એટલે કે બોલે નહીં, મૂંગો વ્લોગ એને કહેવામાં આવે. જો આ છે લુગડા, જો આમાં છે રામાપીરના લુગડા. તો આ મૂકી દેવી ઘડી અને વ્લોગમાં બન્યા રહીજો, બહુ મજા આવશે. જો આ રહી પેટી, આમાંથી લુગડા કાઢવાનું કામકાજ અત્યારે ચાલુ છે. જો આ ભાઈ કહેશે મારા લુગડા પહેરવા છે, ભાઈ બન કે મેં કાંઈ વાંધો નહીં પહેરી લઈ, કે મારો ફોટો પાડવો, વાંધો નહીં એ ભલે પહેરે, આપણે આપણું કામકાજ ચાલુ રાખવી બરોબર, કારણ કે લુગડા બધા ધોવાના છે. કેટલા લબાસા છે આમાં અહીંયા તકના.
એટલે હાલે
આ તમે જોઈ શકો છો મિત્ર, આ ભાઈ બંધે ઊંધો પહેરી લીધો છે ઝભ્ભો. જો કે એમ પહેરવાનો ન હોય પણ આને કાંઈ ખબર પડે નહીં, મંદબુદ્ધિનો માણા રહ્યો. હરખો પહેર, હરખો.
હવે રેડી. આમાં બાયું ક્યાં હી નથી દેખાતી.
એ કાયમ પહેરતા હોય ને એને જ ખબર પડે, તમને ન ખબર પડે.
હવે ક્યાં ડોક કાઢવાનું આમાંથી?
હા,
ના ના, એક બીજી ડોક કાઢવાનું.
શકો છો. જો આપણે અત્યારે બધું ખાલી કરી નાખ્યું છે, પેટી ખાલી કરી નાખી છે, કંઈક સામાન આવી પડ્યો છે. અને જો અંદર હવે થોડોક જ સામાન રહ્યો છે. અને આપણો મિત્ર તો તૈયાર થાય છે કે મારે કે ફોટો મૂકવાનો છે, એટલે કે ફોટો પાડવો છે, તૈયાર થાય છે જરાક, પણ હજુ પહેરતા આવડતું નથી. અને આ સીના લુગડા છે, જરાક કોમેન્ટ કરી દીજો.
આમાંથી પકડાતું નહીં.
શકો છો આપણે બધા લુગડા લઈ લીધા છે હાથમાં.
તો આ રહ્યો આજનો ફોટો, જરાક કોમેન્ટ કરી દેજો.
જો આ આપણે પહેર્યા હતા અને હવે આ લુગડા ધોવાના છે, એટલે હાલો આમાં નાખી દેવી. જો આમાં લુગડા ધોવાના છે તો નાખી દીધા છે. હવે આમાં પાણી ભરવાનું છે જરાક, જોઈ શકો છો તમે. તો આમાં આમાં લુગડા બોળે બોળે ના એકણા જો હુકવવાનું પણ કામકાજ ચાલુ છે. હુકવવા તમે જોઈ શકો છો મિત્રો. તો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. જોઈ શકો છો આપણા કપડા આવી ગયા છે, તો જરાક હરખી રીતે ધોવા જોઈશે. આ કપડા આપણા છે, જો
આ મંડળ વાળા આપણે લુગડા ન ધોવાના, એને તૈયાર થઈને રમવા જવાનું. આ આવો પીસ ખખડિયું ખાવાનું તમ તારે.
હરખા જોજે હોય આપણા છે.
એટલે તો મૂકીને વહી આને સબસ્ક્રાઇબ ન કરતા, આ મૂકીને વહી ગયો.
ઓ આમ પીડ્યા.
આને લાઈક જ ન કરતા. મજા છેતરી જાય હો, આને લાઈક ન કરતા.
તમે જોઈ શકો છો કેટલા લુગડા ધોઈ નાખ્યા છે. હજુ આ ધોવાના છે, થોડાક આમ પીડ્યા એ ધોવાના છે. અને આ જો હુકવી દીધા કેટલા લુગડા કણકરા ધોવાઈ ગયા છે અને હજુ ધોવાના કણકરા બાકી છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે કામ બધું પતી ગયું છે અને તમે જોઈ શકો છો આ જો બધા લુગડા બધા સૂકવી નાખ્યા, બધા બેઠા છે.
જો આ રહ્યા લુગડા, તો આ
હવે
આ લુગડા છે કે
ધોવાનું કામકાજ ચાલુ છે.
હવે જ્યારે લુગડા સુકાઈ જાય ત્યારે લઈને હેકેલી અને મૂકી દેવાના છે.
લુગડા?
તો હવે આપણે જવું છે ઘરે.
એ જોઈને મીટિંગ થાય છે, ચાલુ જ છે.
પતી ગયું છે, કામ પૂરું થઈ ગયું છે. લુગડા ધોઈ નાખ્યા છે, હવે હુકાય ને એટલે હેકેલવાના છે લુગડા, પણ નહીં તો હજુ વાર છે, હજુ અડધી કલાક કલાક પછી હુકાય છે, એટલે ત્યારે પાછું જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહીજો અને વ્લોગ કેવો લાગ્યો જરાક લાઈક તો કરી નાખજો, બરોબર.